ખરેખર વાઇઝ મારે પોતાને ત્યાં આભાર માનવા માટે જવું પડે પણ એ અભિવાદન આપવા અને અભિનંદન આપવા માટે ભાભર આપણી સૌની વચ્ચે તમામ આગેવાનો વધાર્યા છે સૌનું ભાવભીનું સ્વાગત કરું છું બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું મા જગદંબા ભવાની માને પ્રાર્થના કરું કે જે ક્ષત્રિય સમાજનું ઋણ એ અમારા ઉપર છે એ ઋણ ઉતારવાની માં જગદંબા અમને સૌને જે અમારા બધા જવાબદાર આગેવાનો છે એને શક્તિ આપે અને ગરીબ પરિવારની દીકરી છું પણ જ્યારે જ્યાં પણ તમારે જરૂર પડશે ત્યાં કોઈ દાડો પીછેડ એટ નહીં કરું એની આપ સૌની ખાતરી આજે બનાસકાંઠાનું નામ રોશન એ બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમ તમે બધાએ કર્યું છે ના ભૂતો ના ભવિષ્ય લાખો કરોડો રૂપિયા ખર્ચો કર્યો હોય સામે અને ગુજરાતમાં એક માત્ર સીટ આવે કે જે આપણે કલ્પના બહાર કોઈ કલ્પના કરે તો આજે નેશનલ મીડિયા થી કરીને દિલ્હી સુધી વિદેશમાં આપણા ભારતીયો ને આપણા ગુજરાતીઓ રે કે આ બનાસકાંઠા જિલ્લો ક્યાં છે અને આ કોણ છે એ હું નથી પણ તમે બધા છો અને તમે બધા છો એટલે હું છું હું તો નિમિત છું જેણે છ લાખ થી વધારે બટણ હામે દબાવ્યું વિશેષમાં ક્ષત્રિય સમાજે જે પોતે વડતો આપ્યા પણ બીજાને લોક સાઈડ ઢબે નર્મ ભાવે વિનંતી કરી કે અમે કાયમી તમારી સાથે રહ્યા છે ને આ વખતે તમારી સાથે રહો અને એ તમારી વિનંતી એ તમામ નાના સમાજો ગ્રાહે રાખી એને પણ તમે બધા હાચુંજો આજે તમારા સાથે હું બધાને ઓળખતી હોઉં ના ઓળખતી હોઉં તમે બધું એમનું ટાપુ કરવા માટે સક્ષમ છો પણ ક્યાંય મારી નાના મોટી જરૂર પડે એક નાના મોટી ખિસકોલી જેવડી તો પણ તમે જેનું કબૂલાતનામું લઈને આવ્યા છો એ કબૂલાતનામું કોઈ પણ પ્રકારનું ટાપાનું હશે તો એમાં અડધી રાતે પણ તમારી બેન તરીકે દીકરી તરીકે અને બધે ચૂંદડી ઓઢાડી છે એ ચુંદડીની માન મર્યાદા મોભો એ કાયમી ગેની બેન એનો સમાજ અને પરિવાર રાખશે આજે અમને આ સ્ટેજે પહોંચાડીને આખી જિંદગી પર તમારો એક એસાન ચૂકવવા માટેનો જે અમને મોકો મળ્યો છે નોંધ કદાચ બે હજાર નવમાં માં બનાસકાંઠા એક જીજુ હોત કે ચૌદમાં માં તો એની કોઈ ના લ્યોત પણ આ કટોકટીના સમય એક મજબૂત વિપક્ષ અને હું માનું ત્યાં સુધી ભગવાનની કૃપા થાય તો કેન્દ્રમાં સત્તા પરિવર્તન પણ થશે જ આજે એક સીટના માધ્યમથી આપણા ક્ષત્રિય સમાજને વિનંતી કરી હતી કે એક બાજુ શક્તિસિંહજી ગોહિલ છે અને એક બાજુ પાટિલ સાહેબ છે તો એક બાજુ જાગીરદાર સમાજનો મોભી એને સીટ મળશે તો એ દિલ્હીની અંદર ગૌરવ અનુભવશે કોલર ઊંચા કરશે આજે એમનો ફોન આવ્યો અને પ્રિયંકાજી અને શેષ નેતૃત્વે શક્તિસિંહજીને અભિનંદન આપ્યા કે ખરેખર ગુજરાતની અંદર ખાટુ ખોલું ભાજપ ની હેટ્રિક કોઈએ રોકી હોય તો એ શક્તિસિંહ ગોહિલે રોકી એ હેટ્રિક એવી રોકી છે કે બે હજાર સત્યાવી માટે ક્ષત્રિય સમાજ હોય તમામ સમાજ હોય એનું રાજકીય ભવિષ્ય એ બે હજાર હત્યાવીમાં બનાસકાંઠાની સીટે નક્કી કર્યું છે અને નક્કી કર્યું છે ત્યારે હવે ક્ષત્રિયની જે વ્યાખ્યા લાગે એમાં બધા એક રહેજો એમાં વિભાજન ના કરતા રાજપૂત હોય ઠાકોર હોય જાગીરદાર દરબારો હોય કે ક્ષત્રિયની વ્યાખ્યામાં આવે છે આ તમે બધા એક થઈને જે નાના મોટી તમામ ચૂંટણીઓમાં તમામ નાના મોટા કામોમાં તમામ નાના મોટા પ્રકારના કોઈ ઇશ્યુમાં કોઈ પણ નાના મોટા ધંધા રોજગારમાં આ બધા તમે એક રહેશો તો એમાં ખૂબ મોટો ફાયદો દરેક ક્ષેત્રની અંદર થશે અને આ તમે આ ત્રણ ચાર સમાજ એક રહો તો આજે ઈતર સમાજ તમારા નેજા હેઠળ કામ કરવા રહેવા માટે તૈયાર છે પણ આપણે બધા એક ના હોઈએ તો એ બધું વેરવિખેર થઈ જાય છે તો આવનાર સમયની અંદર નાના મોટા તમામ પ્રકારની અંદર જે ક્ષત્રિય સમાજે જે રીતે એકતા બતાવી એમ રાજપૂત સમાજ હોય ઠાકોર સમાજ હોય એ પણ આવનાર સમયની અંદર એને એક તંત્રને આ નેજા હેઠળ રાખવા માટેની જરૂર છે અને એમાં બધા આપણે પરિશ્રમ કરશું તો આજે આટલે આપણે જે ધારે મેદાનમાં ઉતર્યા ત્યારે આવી કલ્પના કરી નતા ઉતર્યા પણ હિંમતે મરતા તો મદદે ખુદા આપણને બધાને ખબર હતી કે હામે તમામ પ્રકારના સંસાધનો છે પણ એ સંસાધનોને સામે પણ આપણે આ પરિણામ લાવવામાં સફળ રહ્યા છીએ કેટલા પ્રકારના સંસાધનો આ ભાજપ કોંગ્રેસની ચૂંટણી નથી આ ચૂંટણી એ દેશના વડાપ્રધાન સામે બેંક સામે ડેરી સામે વહીવટી તંત્ર સામે તમામ પ્રકારના બે નંબરના ધંધા કરવાવાળા વાળા સામે એક બાજુ ધનશક્તિ એક બાજુ જનશક્તિ હામેના સમાજના હળેંગ આઠ ચૂંટણીઓનો અનુભવ આટલું બનાસકાંઠા માટે વધારાના પડકાર હતા ભાજપ કોંગ્રેસ તો હતું જ પણ એના ઉપર મેં કીધા એટલા વધારે પડકારો હતા અને આ તમામ પડકારો તમે ઝીલી ઝીલી અને મને ગૌરવભેર એક આ લોકસભાના સભ્ય તરીકે પ્રથમ વખત બાસઠ વર્ષ પછી એક મહિલાને આવડું મોટું ગૌરવ ઉપાવ્યું હોય અને એ પણ તમે મામેરું હવે આ મામેરું એ ખૂબ મોટો મર્યાદાવાળો શબ્દ અને એક આખા દેશની અંદર એ મામેરાની મીડિયાએ નોંધ લીધી એટલે હું આપ સૌને ખાતરી આપું છું કે મારું મામેરું ભરવામાં તમામ સમાજે કંઈ બાકી રાખ્યું નથી ક્ષત્રિય સમાજે ચુંદડી વઢાડીને ધર્મની બેન તરીકે જે એક ખૂબ મોટી ઇજ્જત આપી અને ખૂબ મોટું બહુમાન આપ્યું ખૂબ મોટી મદદ કરી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું એક આ ઝૂંપડી જેવા એક ઝાડખા નીચે આવીને તમે બધે મારું સન્માન કર્યું એ બદલ પણ આપ સૌનો ખૂબ ખૂબ આભારભાવ